ચોટીલામાં ચેસ્ટા હોસ્પિટલના સંચાલકના અપહરણ કેસમાં બેની અટકાયત. Story report by Vikramsinh Jadeja, Chotila.
હું બડમલિયા રમાબેન મુળુભાઈ, ચેસ્ટા હોસ્પિટલની ઓનર, ચેસ્ટા હોસ્પિટલનું સંચાલન કરું છું અને છેલ્લા સત્તર વર્ષથી ચોટીલામાં સ્વાસ્થ્ય સેવા પૂરી પાડું છું. અને કાલે મારી હોસ્પિટલે સવારે નવ વાગ્યાના આડાગાળામાં એસઓજી ગાંધીનગર એવી રીતે કરીને બે જણા આવ્યા. મેડિકલમાંથી પહેલાં બે ગોળી લીધી કે મને ગેસ એસિડિટીની ગોળી આપો અને વિક્સ આપો. એ કર્યું પછી કે મને સફોકેશન થાય છે એમ કરીને એણે અંદર રૂમ માંગ્યો, એટલે અમે એને બેડ ઉપર સુવડાવ્યા. સુવડાવ્યા અને પાંચ દસ મિનિટ પછી એણે તરતો તરત બધું આમ ફોનથી શૂટિંગ ચાલુ કરી દીધું કે તમે આવા કામ કરો છો ને તમારા વિરુદ્ધ એલિગન્સ લાગી શકે છે ને. એટલે મારા મારા સ્ટાફના છોકરાએ એને કીધું કે સાહેબ, તમે આવી બધી વાતો ન કરો, તમે ચલો બહાર આવી જાઓ એમ. બહાર આવવાનું કીધું એટલે તરત એણે મારવાની કોશિશ કરી, તો મારા સ્ટાફનો છોકરો છે એણે એનો કાટલો પકડ્યો, એટલે કે હું આમ કાર્ડ ખાલી જેવું તેવું જ બતાવ્યું કે જો હું ગવર્મેન્ટ ઓફિસર છું, મારી ઉપર આવું કરો છો તો તમને બધાને હું જેલ હવાલે કરી નાખીશ, જેટલા છો એટલાને. એટલે રાડારાડી થઈ. મને સ્ટાફ તરત દોડાદોડ બોલાવા આવ્યો કે આવો તો કોઈ હોસ્પિટલે ઝઘડો કરે છે. હું આવી અને મેં જઈને સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ, જે હોય તમે ઓફિસમાં આવો, આપણે ઓફિસમાં બેસીને વાત કરીએ. તો કે નહીં, તમારા સ્ટાફથી અમારા ક્લાસ વન ઓફિસરને એસઓજી ગાંધીનગર ઉપર હુમલો કરવાની હિંમત કેમ થાય, તમારે માથે આવા આવા એલિગન્સ લાગશે ને એકસો છ્યાસી લાગશે ને તમે જેટલા છો એટલા બધાને જેલ હવાલે નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરીશ ને. એટલે હું બહુ જ ડરી ગઈ ડરી ગઈ ને એટલે મેં એમના પગ પકડીને રોવા માંડી કે સાહેબ, હશે, છોકરું છે, ભૂલ થઈ ગઈ, એને તમારી હારે મિસબિહેવ ન કરવું જોઈએ. પણ છતાંય કોઈ વસ્તુમાં માનવા તૈયાર નહોતા. એટલે મેં કીધું કે સાહેબ, તમે બેસો, આપણે હમણાં વ્યવસ્થા કરીએ, મારા સાહેબ કે પાર્ટનર કોઈ આવે એટલે આપણે બધી વાતચીત કરીએ. તો એ કોઈ વસ્તુમાં માનવા તૈયાર નહોતા. પરાણે ઓફિસમાં લઈ આવી, બેસાડ્યા, શાંત પાડીને મેં પાણી પાયું અને મેં એમને રિક્વેસ્ટ કરી કે સાહેબ, નાના માણસો છીએ, તમે અમારી ઉપર બીજા કાંઈ એલિગન્સ ન લગાડો એમ, એક પેલી ને છેલ્લી ભૂલ અમારી માફ કરી દો. તો એણે એવું કીધું કે હું અહીંયા કમ્ફર્ટ નથી તમારા એરિયામાં, મને તમારા માણસોનો વિશ્વાસ નથી, તમે ચાલો ગાડીમાં મારી સાથે બેસી જાઓ. એટલે એની પ્રાઇવેટ ગાડીમાં મને બેસાડી અને સીધે સીધા ઢેઢુકીથી પણ આગળ દ્વારકાધીશ હોટલમાં બેઠા. ત્યાં એણે પોતે ચા પાણી નાસ્તા કર્યા, વોશરૂમ જઈ આવ્યા. પછી ત્યાં એણે કીધું કે તમારા સનને ફોન લગાડો કે ચાલીસ લાખની વ્યવસ્થા કરે, નતર તમને બધાને પૂરી દેવામાં આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.